હલો, ઇમરજન્સી છે, પોલીસ વાળાથી દંડો વાગ્યો છે, એને જાણી જોઈને માર્યો છે દંડો. મારું નામ પઠાણ સાહિલ. હા, ના ના, ખાલી મેં એકલા જ કર્યો છે. હા, વડોદરા સિટીથી જ વાત કરું છું મેં, કઈથી વાત કરું? બરોડા જકાતનાકા મનોરથ સોસાયટીની એક્ઝેક્ટ સામેનું ગ્રાઉન્ડ, ગુજરાત ધામ સોસાયટીના સામે.
ટીપી ટેરા છાણી અંદર ટીપી ટેરા એક ગ્રાઉન્ડ છે, કોર્પોરેશન ગ્રાઉન્ડ, ત્યાં મારી ટીમની ફાઇનલ મેચ હતી. તો ત્યાં ફાઇનલમાં એટલે એ લોકોનું જે કંઈ થયું હશે, પણ એના અંદર જ્યારે અમે લોકો ગ્રાઉન્ડમાં જતા હતા તો પોલીસવાળો એક આવીને, મિલિંદ કરીને નામ છે, અને યુનિફોર્મમાં પણ નહોતો, અને એણે પોલીસનો દંડો નહીં પણ જે સ્ટમ્પ હતું એ એના હાથમાં હતું, અને એક વખત એને ફેરવ્યું પણ મેં નીકળતો હતો ત્યારે પણ એને બીજી વખત ફેરવ્યું તો ડાયરેક્ટ એ દંડો મને અહીંયા આંખ પર વાગી. મામલો ક્રિકેટના અંદર જ્યાં તેમના ઓર્ગેનાઇઝર હતા એ લોકો કંઈ પીધેલા હતા એવી ખબર હતી. અમ્પાયર જે લોકો હતા એ લોકો એમની પોતાની જ ટીમ હતી ઓર્ગેનાઇઝરની, એ લોકોએ પોતાની ટીમ જીતાડવા માટે ચીટિંગ કરી હતી. એ બાબતે અમે લોકો પછી બોલવા ગયા તો એ લોકોએ પોલીસવાળાને એવું કીધું કે આ એ બધાને ગાડીમાં બેસાડી દો, અને પછી પોલીસવાળા અમને દાદાગીરી કરવા માંડ્યા, ચલો બહાર નીકળો, તમારાથી જે થાય એ કરી લો. અને
આગળ તમારી શું કાર્યવાહી કરવાના?
એ પોલીસવાળો જે છે એના એના પાછળ જે પણ કાર્યવાહી હોય એને સસ્પેન્ડ કરવો પડે.
ટીપી તેર વિસ્તાર છાણી વિસ્તાર કહેવાય. ત્યાં અમે ક્રિકેટ ગ્રાઉન્ડ નાઇટ ટુર્નામેન્ટ જે ચાલતી હતી ત્યાં ફર્સ્ટ રાઉન્ડ સેકન્ડ રાઉન્ડ જીતીને આજે ફાઇનલ મેચ હતી. તે ફાઇનલ મેચ રમવા માટે અમે ગયા હતા. ત્યાં અમારી વડોદરાની ગોરવા વિસ્તારની ટીમ બોરિયા નંબર એક બે, ઓકે. તો ત્યાં આજે ફાઇનલ મેચની અંદર અમે મેચ રમતા હતા. તે સમયે ત્યાં અમે ફર્સ્ટ બેટિંગની અંદર નાઇન્ટી એટ રન માર્યા, ત્યારે સેકન્ડ ઇનિંગની અંદર નાઇન્ટી નાઇન રન ચેસ કરવાના હતા. તો ફર્સ્ટ ઓવરની અંદર એ લોકોએ ત્રણથી ચાર નો બોલ આપ્યા. જે કેચ આવતા હતા, વિકેટ પડતી હતી ત્યારે જ નો બોલ આપતા હતા. તો જ્યારે બે ત્રણ વાર આવું થયું, જ્યારે ચોથી વાર આવું થયું તો અમે લોકોએ આ મેચ છોડી દીધી કે અમારે નથી રમવી મેચ, કેમ કે ચીટિંગ થાય છે તો અમારે રમવી નથી. તો તે બાબતને લઈને સામે ઓર્ગેનાઇઝરની ટીમ હતી, હિતેશભાઈ કરીને નામ છે અને શંભુભાઈ, તે ભાઈએ સ્ટમ્પ આપી કે બેટ આપી અને બે બેટ મારી લીધા છોકરાને. અને એક ચેક શર્ટની અંદર રેડ કલરનો ચેક શર્ટ પહેર્યો છે, તે સ્ટાફમાં પોલીસ સ્ટાફમાં છે તે એવું અમને જાણવા મળ્યું છે. અત્યારે મિલનભાઈ એમનું નામ જાણવા મળ્યું છે, તે અમે પક્કા નથી, પણ તે ભાઈએ અમારે ત્યાંથી છોકરો જે મેચ જોવા આવ્યો હતો તેને અહીં માથાના ભાગમાં સ્ટમ્પ માર્યો છે, તો અમે એને એસએસજી લઈને આવ્યા છે. તો અમે પ્રશાસન જોડે કે કોઈ પણ જે વિસ્તારના આગેવાન છે કે જે મેચના ઓર્ગેનાઇઝર છે એને પોલીસે પરમિશન આપી હતી, તો પોલીસને અમે માંગ કરીએ છીએ કે અમને ન્યાય અપાવે કે આજે ફાઇનલ મેચની અંદર અમે મેચ રમવા ગયા હતા અને ત્યાં અમારી સાથે આવું ચીટિંગ કર્યું. અમે તો મેચ છોડી દીધી હતી કે અમારે નથી રમવી. મેચ છોડવાનું કારણ કે એ લોકો ચીટિંગ કરતા હતા. અને
જો ના રમી શકતા હોય તો ખેલદિલી ના રાખી શકતા હોય ને તો રમવું ના જોઈએ. જેને પણ ટ્રોફી તોડી છે એને બહુ ખોટું કામ કર્યું છે. જો તમારી પાસે ટીમ ટીમ સ્પિરિટ ના હોય, ખેલદિલી ના હોય તો રમવું જ ના જોઈએ. બધાનું અહીંયા હાર્દિક સ્વાગત છે. સરસ રીતે રમ્યા પછી આજે આ કાર્યક્રમ બગાડવાની શું જરૂર છે?
બીજી ટ્રોફી બધી તો નાખી. મેં જોડે લંબે में जाएगा. એને ઉચકી લાયક આપા, એને શું જરૂર છે કે?